કરજણ શહેર નગરમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કરાયું કરજણ શહેરમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રેલીમાં પોલીસ અધિકારીઓ સ્થાનિક યુવાનો શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા તિરંગા ધારણ કરીને સ્ટાર્ટ કરાયેલ રેલી શહેરના મુખ્ય માર્ગો અને મુખ્ય બજારમાં ભ્રમણ કરી દેશભક્તિના ગીતો અને ડીજેની તાલે દોડતી શાંતિના સંદેશા તથા નિશ્ચિત સફાઈ અને દેશભક્તિનું પ્રેરણાદાયક દ્રશ્ય ઊભું કર્યું રેલી દરમિયાન સ્થાનિક ધારાસભ્ય દ્વારા સ્વચ્છતા અને આઝાદીના તિરંગા ધ્વજની ઉજવણી સાથે જ્ઞાનપ્રદ સંદેશાઓ આપવામાં આવ્યા કે સ્વચ્છતા આપણી ફરજ છે અને તિરંગાને ગર્વથી લહેરાવવું દરેક નાગરિકનો અધિકાર અને જવાબદારી છે પોલીસ દ્વારા એ પર ફિટનેસ શાંતિ જાગૃતિ અને ન્યાય માટેના પડઘરા પણ વિતરા કરાયા હતા આ અભિયાન વડે જ આશા વ્યક્ત કરવામાં આવી કે કરજણ અને સમગ્ર રાજ્યમાં આ પ્રકારની ઝુંબેશો દૈનિક જીવનમાં સાફ સફાઈ અને જનજાગૃતિ માટે નવી તક લાવશે આ તિરંગા રેલીમાં વડોદરા ભાજપ જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિ તેમજ કરજણ સિનોર પોર ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ તેમજ નગરપાલિકા કારોબારી ચેરમેન ભૂપેન્દ્ર શેઠ તેમજ કરજણ મામલતદાર તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ તેમજ કરજણ પીઆઈ કે ભરવાડ સહિત કરજણ પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા એની અંદર તમામ લોકો અત્યારે વેપારી મંડળથી તમામ લોકો આગેવાનો ચૂંટાયેલા તમામ સદસ્યો નગરપાલિકાના તેમજ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના તમામ ચેરમેન અને અમારા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ શ્રી રસીભાઈ જાતે પણ આજે ભાઈ અને ભવ્ય તિરંગા યાત્રાનું આજે જે આયોજન કર્યું છે અને રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રહિતની માટે આજે જે દેશ માટે અત્યારે જોયું હતું સિંદૂર ઓપરેશન અને માંડવી ઓપરેશન પણ અત્યારે लोकसभा तो में है मोदी तो बात करता भाग अंदर यात्रा आयोजन नगर खाते इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर आइकन जरूर प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए